હક ના ખાઈને કરોડપતિ બને છે. તમે આ તમારા વોર્ડનના ઘરે જશો ને તો બધું ખબર પડી જશે. આને કહો એક દિવસ તમારા ઘરના વિઝિટ કરાવો ત્યારે ખબર પડશે કે આ ઘરમાં કેટલી મોટી મોટી એસીઓ અને આના ઘરમાં કેટલા મોટા ગાડીઓ છે. અહીંયા લઈને નહીં આવશે, કેમ કે આને ખબર છે કે આ વિદ્યાર્થીઓ જોઈ લેશે. તમે તમારા હક માટે લડો અને તમે બધા ભેગા રહો. તમે લાગશે ને કે આના એક છોકરાના વોશરૂમમાં એવું છે, આના એક છોકરાને રૂમમાં એવું છે ને, તમે બધા બધા રૂમવાળા મળીને અવાજ ઉઠાવો. નહીં તો તમે તમારા પોતા માટે નહીં ઉઠાવશો તો તમારા સાથે કોઈ નહીં આવશે, કોઈ નહીં આવશે એટલે કોઈ નહીં આવશે. એકને તકલીફ પડે તમે બધા ભેગા મળીને જાઓ, ત્યારે આ લોકો બચકશે.
પછી કોઈને માયકા લાલમાં હિંમત નહીં હશે.
એટલા હિંમત નથી કે આ લોકો કશું કરી શકે. તમારા સાથે એબીવીપી ખડા છે અને અમે લોકો તમારા સાથે ઊભા છે. અમે પણ વિદ્યાર્થીઓ છે, અમે ખબર છે ફ્યુચર શું થાય છે, ફ્યુચર શું છે અમે લોકોને ખબર છે. કશું નહીં કરી શકે આ લોકોના એટલા હિંમત નથી, આ લોકોના અંદર એટલા હિંમત નથી કે આ લોકો કશું કરી શકે. આ લોકોને ખબર છે કે હું ખોટા છું, હું કરોડો રૂપિયા વિદ્યાર્થીને દબાવું છું, તો આ લોકો ત્યારે તમારા માટે જ્યારે તમે કોઈ મેસેજ કરશે તમે ઊભા રહેશો ને, ત્યારે તમે મેસેજ કરશો તો તમારા માટે 100 લોકો ઊભા રહેશે. આજે મને ખબર છે કે હું એબીવીપી ના કાર્યકર્તા છું અને મારા માટે એબીવીપી છે. હું એક મેસેજ કરીશ રાતના 11 વાગે, 12 વાગે, 1 વાગે, મને ઘરના પ્રોબ્લેમ પડશે ને, હું ગ્રુપમાં મેસેજ કરીશ, મારા ઘરે 50 લોકો પહોંચી જશે. મારા ભાઈ બહેન એ ઘર પછી રહેશે, કહી દો ઘરમાં મોજ પછી કરશો તમે, અહીંયા આવવા જ પડશે. તમે પ્રશ્ન નહીં સોલ્વ કરશે તો અહીંયા ખુરશી પર નહીં બેસવાના, ઘરે જઈને મોજ કરવાનો, ઘરે જઈને મોજ કરવાનો. અહીંયા આવીને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલવાડ નહીં કરવાના.
એને ખબર નહીં પડી તમારા લોકોની બધાની એક્ઝામ ચાલે કોઈ છતો નહીં આવતો, તો આ એવો કેવો બોર્ડ તમારી એને ફિકર માટે એને બેસાડ્યો છે ગવર્મેન્ટ અહીંયા, એના માટે તમને નહીં બેસાડ્યો છે. તમે લોકો વિચારજો કે કોના માટે છે અને અમે લોકો તમારા માટે અહીંયા લડવા આવ્યા છે.
છે તમારા સાહેબ નોરા છે, આ વિદ્યાર્થીઓ નોરા નથી. આ વિદ્યાર્થીઓના એક્ઝામ છે, આ વિદ્યાર્થીઓ નોરા નથી. આવતા છે, કેટલા વારમાં આવશે, કેટલા વારમાં આવશે? આવતા છે તો આ વિદ્યાર્થીઓ નોરા છે, આવતા છે, આવતા છે, ક્યારથી કરો છો? આવતા છે. આને કહો આવે, નહીં તો ઓફિસમાં નહીં ઘુસવા દઈશ. આવે છે, આવે છે. આ દારૂ પીધા છે. આને મૂકો પેલા જેલમાં, આને જેલમાં મૂકો. ના, ના, આને.